વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ડીઆઈ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, આખું કંપની કન્ડિશનમાં ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા છે અને ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. કિંમત એક લાખ અને નેવું હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે મેસી, મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો ઓગણીસો નવ્વાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. એન્જિન સારું પંચ્યાસી ટકા, હાઇડ્રોલિક સારી, ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, રેડિએટર પર નવું નાખવામાં આવ્યું છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. Engine, gear, hydraulic complete, tyre નવા જોવા મળશે, નવા ટાયર છે, નેવું ટકા જેવા ટાયર જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે આ ટ્રેક્ટરની અંદર. બાકી ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ અને પિસ્તાલીસ હજાર કિંમત રાખવામાં આવી છે, જે અંદાજિત છે. હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગોંડલ, સોરી જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે.
ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સિત્તેર એક છાસઠ અથવા નેવું નવ પંચાણું વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. દિનેશભાઈને વેચવાનું છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, આખું original tractor, engine gear hydraulic powerful કન્ડિશનમાં. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું ટ્રેક્ટર અને બીજો મહિનો. ટ્રેક્ટર આખું ઓરિજિનલ છે, કંપની પીસ, કંપની કટ, કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર અંદર છેડછાડ કરેલી નથી. રૂબરૂ સ્થળ પર જઈ તમે ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર પણ એકદમ સારા નવા ટાયર છે, ન્યૂ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ પણ ચાલુ છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત પાંચ લાખ અને સિત્તેર હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો આઈસર ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ચિત્રોડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય દિનેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. નામ છે દિનેશભાઈ અને તેમના નંબર છે ત્રાણું બે છ્યાસીવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેલર વેચવાનું છે, જેમના ઓનર છે દિનેશભાઈ. આ ટ્રેલર નેવું ફૂટનું જોવા મળશે, તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરાનું કન્ડિશન સારું છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેલર જોઈ શકો છો, સડો લાગેલો જોવા નહીં મળે. સારા કલરમાં ક્લીન ચોખ્ખું અને એકદમ હેવી ટ્રેલર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેલર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો એક વખત દિનેશભાઈનો કોન્ટેક કરીને પછી જ રૂબરૂ જજો, કેમ કે જો ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેલરના ડોક્યુમેન્ટ એટલે કે બુક કમ્પ્લેટ છે, બુકવાળું આ કાયદેસર ટ્રેલર છે. ટાયર સારા છે, મીડિયમ કન્ડિશનમાં સારા ટાયર. તમે વિડીયોની અંદર આખું ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો, નેવું ફૂટનું. ટ્રેલરની કિંમત માત્ર એક લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ, કાનિયાડ ગામે જોવા મળશે. દિનેશભાઈનું ટ્રેલર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દિનેશભાઈના ત્રાણું એક સાડત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ. ટ્રેક્ટર છે આઈસર, તમે વિડીયો અંદર જોઈ શકો છો, આઈસર ત્રણસો એંસી સિલ્વર કલરમાં. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અઢારના મોડેલનું છે અને પ્રતાપભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, પેટી પેક આખું ટ્રેક્ટર ખેડૂત મિત્રનું અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી રૂબરૂ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પ્રતાપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો પ્રતાપભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટ્રેક્ટર માત્ર પાંચ હજાર કલાક જ ચાલેલું છે, આખું ઓરિજિનલ, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. બે હજાર અઢારનું મોડલ, સેકન્ડ ઓનર, કિંમત માત્ર સાડા ત્રણ લાખ જે અંદાજિત છે, હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો માલિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને જૂના વાદરવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય પ્રતાપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. પ્રતાપભાઈના નવ્વાણું બે ચાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. કચરાભાઈને આ ભેંસ વેચવાની છે ફૂલ ગેરંટી સાથે. વેતરની વાત કરું તો આ ભેંસ બીજું વેતર વ્યાસે અને પહેલા વેતરની અંદર આઠ લીટર દૂધ હતું. વિડીયોની અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો, સાવ સોજી અને ફૂલ સાચવેલી ભેંસ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ભેંસના પહેલાં માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો કચરાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ભેંસની ટોટલ જવાબદારી. બીજું વેતર વ્યાસે, આઠ લીટર આગળના વેતરમાં દૂધ હતું.
આ ભેંસ માત્ર દસ દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર દસ દિવસની વાર છે અને ભેંસની કિંમત માત્ર નેવું હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત હજુ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અરવલ્લી, તાલુકો મેઘરજ અને કસણા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચોરાણું બે સિત્તેરવાળા નંબર ઉપર ફોન કરી કચરાભાઈનો કોન્ટેક કરી અને તમે આ ભેંસ લઈ શકો. સોનાલિકા ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે, આ સેટ આપવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ, બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર, કંપની ટાયરમાં આખું ટ્રેક્ટર છે, એટલે કે સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ સોનાલિકા ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે ટ્રેક્ટરની અંદર. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અને સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, વિરલ આ toli vechvani che, સાથે વિસનગરની બનાવટની તમે વિડીયો અંદર જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો નથી, સારા કલરમાં ટ્રેલર, ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો આ સેટની કિંમત ચાર લાખ ત્રીસ હજારમાં ટ્રેક્ટર ટ્રેલર મળી જશે. બાકી રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ભાભર જોવા મળશે. હવે તમારે બંને વસ્તુ લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ એકવીસવાળા નંબર છે, તે નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો. લલિતભાઈને આ ભેંસ વેચવાની છે. ભેંસ કમ્પ્લેટ આખી ઘરઘરાવ અને સોજી જોવા મળશે. ભેંસના સૌપ્રથમ વેતરની વાત કરું તો આ ભેંસ ચોથા વેતરમાં છે, ચોથું વેતર વ્યાસે અને ત્રીજા વેતરની અંદર સાત લીટર દૂધ હતું. તમે વિડીયો અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી વાળી આ ભેંસ છે અને ભેંસને બે આસર જોડિયા છે, એટલે કે બધા આસરમાં દૂધ આવે છે. ટોટલ પાંચ આસર જોવા મળશે. બાકી વધારે માહિતી માટે તમે લલિતભાઈનો કોન્ટેક કરી શકો છો. ચોથું વેતર વ્યાસે અને આગળના વેતરમાં સાત લીટર દૂધ હતું. તમે આ ભેંસ રૂબરૂ લેવા કે જોવા જાવ તો લલિતભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને લલિતભાઈના કોન્ટેક નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. આ ભેંસ માત્ર પાંચથી છ દિવસની કાચી, એટલે કે વ્યવહારની અંદર માત્ર પાંચથી છ દિવસની વાર છે. ભેંસની કિંમતની વાત કરું તો એક લાખ ને પંદર હજાર કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ભેંસ લેવી હોય તો આ ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે જેતપુર અને ડેડરવા ગામે જોવા મળશે. આ તમારે ભેંસ લેવી હોય તો લલિતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાજકોટ જિલ્લાની અંદર ડેડરવા ગામ. ભેંસ લેવી હોય તો લલિતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લલિતભાઈના તેમના નંબર છે ત્યાસી બસો આઠવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.